ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગમાં તમારા બધાનો. ધર્મન દાદા લઈ આવ્યા છે જો ધર્મ માટે બેટ બોલ. આ કેવું છે બતાય. અરે વાહ, મસ્ત છે. હા, અને ઉપર ઓલું કલર વાળો ને એવું. હા, તોડજો, જો તોડજો. એ નીકળી હોત ગયું. અરે વાહ, નીલને બધું આવડતું હશે કાદિલ? ઓહો ઓહો.
વાયલું પૂઠું ખેંચવાનું હોય, આ પૂઠું ખેંચ એટલે
પાછળથી, ઓલી બાજુ પાછળથી ખેંચ. હા, બે જ બોલ. અરે વાહ, બે જ બોલ. એ વ્હાઈટ કલરનો દડો. નીલભાઈ જો થોડુંક મોઢું ચડી ગયું, પણ નીલે નવો વેપાર લીધો ને ત્યારે ધર્મન કઈ નહોતું લઈ દીધું કા નીલ? અને અમાર નીલને તો બધું અગાઉથી છે જ તે, પણ તોય તે ક્યાં ગયો બોલ?
હું લેતો આવ્યા તડકા ક્યાંય.
આ તે પણ સારું કર્યું, તડકો છે બહુ જ.
તમે અહીંયા ભેગા આવો, મને નહોતી ખબર બાપા, લઈ દે કાલ તને. હાલે ભરતો પાણી જા, કાલ તને લઈ દે.
છોકરાઓને આમ એકને લાવે ને એટલે પૂરું. જો કે બેયનું હોય જ તે હારે, પણ નીલને જે હમણાં નવો વેપાર મેં તમને આગળ વિડીયો બતાવ્યું હતું, લઈ જ દીધું હતું. અને આજે જો ફરાળ છે તો હું બનાવું છું સૂકી ભાજી. રામનવમી છે ને આજે, એટલે જો સૂકી ભાજી બને છે અહીંયા. પણ મારી થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી, પગ ને એવું થોડુંક બહુ પકડાઈ ગયું હતું, એટલે બટેકું ખાવાનો કઈ બહુ વિચાર નહોતો, એટલે હું આજ રામનવમી નથી રહી. બાકી તો બધાય આખું ઘર રહ્યા છે, હું એક નથી રહી. મેં મારા માટે મેથીની ભાજી જો સુધારી લીધી છે, એટલે હું થોડુંક એવું ફાઈબર વાળું ખાઈશ, મેથીની ભાજી ખાઈશ અને થોડીક રોટલી કરી લઈશ. મેં તમને બતાવ્યું હતું ને કે હું દિવેલ, નાળિયેરનું તેલ ને વિટામિન ઈની કેપ્સ્યુલ ભેગી કરી દઉં છું, તો એ ત્રણેય જો મિક્સ કરીને હું આ રીતે હળવા હાથે મસાજ કરી દઉં. જે દિવસે ધોવાનું હોય ને એના આગળના દિવસે જ હું તેલ નાખું, પણ નાખી દેવાનું ચોક્કસથી ટાઈમ કાઢીને, તો વાળ તે ઘણાય સારા લાંબા ને એવાય થાય અને આમેય તે દિવેલ હોય ને તો ગ્રોથ તે વધે. જો તમારે ખરતા હોય ને તો એ બહુ આમ દેખાય નહીં કે ખરેલા છે. તો અત્યારે તેલ નાખી દો ને, થોડીક તબિયત ખરાબ છે તો પગ તો એટલા દુખે છે ને, બહુ પગ પકડાઈ ગયા છે. ગરમી એટલી છે આજે, બહુ ગરમી છે અતિશય, આમ અંદરથી જ એટલો બધો ઉકળાટ થાય છે. અમારા ઘરે જો ભૂંગળાનો થઈ ગયો છે ઢગલો. મમ્મી કોને ખબર ક્યાંક વેચતા હશે, તેમ કહેતો બહુ સારા છે, કેટલા લઈ આવ્યા. પણ જો અહીંયા છે ભૂંગળો, અહીંયા છે ભૂંગળા. તો આ બે મોટા ભૂંગળા છે બટેકા ભૂંગળા માટે, અને આ છે એમનેમ કલરફુલ ખાવા માટે, ને આ હવે મમરી જેવું છે, ચેવડામાં એ નખાઈને બે કામ. એટલે કેટલા બધા જો ચાર ચાર ઠેલી તો છે ભૂંગળા માટે. અને મેં જો તેલ નાખીને માથું મસ્ત ચીપકાવી દીધું છે. હવેની છોકરીઓ છે ને તેલ ન નાખે, કેમ કે માથું આવી રીતે ચીપકી જાય. હુંય નથી નાખતી, કેમ કે મારે ક્લાસીસમાં જવાનું હોય.
જ્યારે માથું ધોવાનું હોય ને વોશ કરવાનું હોય ને એના આગળના દિવસે તો હું ટાઈમ કાઢીને નાખી જ દઉં. બહુ એવું થાય ને તો જ ન નાખું, બાકી તો હું નાખી જ દઉં. અને અમારા ભૂંગળા હવે અત્યારે આવ્યા છે. ઉનાળામાં તો કોને ખબર હોય ક્યારે તળવીને ક્યારે ખાશું, કેમ કે ઉનાળામાં તો તળેલું એટલે આમ ગળે આવે, પાણી પી પીને તો કેટલું ઓલું થઈ જાય. ઘરે બધાય રામનવમી રહ્યા છે, તો જો અહીંયા ફરાળમાં પૂરી બનાવી છે અને અહીંયા જો તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો બસ હવે તળવાની છે, વણાઈ તો ગઈ છે. મારી નીલ છે બધાય રહ્યા છે એટલે ફરાળી પૂરી બનાવી છે. હવે હું નીલ તો જોઈએ શું ખાય, પૂરી વધશે તો પૂરી ખાઈ લેશું, નહીંતર બસ બીજું કંઈક ખાઈ લેશું. આપણે તો બધુંય ચાલે, ભાખરી કરીને કંઈક ખાઈ લેશું. ખાશું ખરા. અમારે તેલ આવી ગયું છે એટલે પૂરી તળવા માંડું. જો નીચે વહી ગયો માર. અરે વાહ, બીજા કોઈને મારીશ બેટથી? અને મારી એ ભૈલાઈ આવવા દીધું. એમાં હું ભૈલાઈ આવવા દીધું, તારે આવવા દેવાનું.
નહીં નહીં, તું રેમ બેઠો.
મને પગમાં આગે દીકુ. લાય હું મારું લાય. જાવ હોય આમ કરીને આ ક્યાં ઠેઠ વહી ગયો. નીલ જો મારે મને રમાડે છે નવો વેપાર, તો જો રેડી કરે છે બધી વસ્તુ સરસ મજાની. હું કોઈ દી રમી નથી, પણ હવે એ શીખવાડશે.
જો મેં હવારે મમ્મી
હે ભાઈ એમ તો ઠીક હું
મેં હવારે છે ને આટલો બધું મસ્તથી ગોઠવું. હવારે તો આખો નીકળી ગયો તો એટલી ગરમી થતી હતી. અને આ તો આમાં તો કેટલી વાર લાગી. પેલા મેં હરખું બધું આવા ગાંધી ગોઠવા અને પછી એવું હરખું કર્યું ને એટલે બહુ બહુ વાર લાગી.
ઠીક એવું થયું. આ બધું તે ગોઠવું.
નહીં નહીં, માં લંબુ છે
ધમો આપી દે બેટા, આપી દે ભૈલાને.
તો ફોન નથી દેવો તમને, ફોન નથી દેવો.
હમણાં લઈ લો ને. મસ્ત મસ્ત જો નીલે ગોઠવું છે બધું. કાંઈ નહીં, હવે નીલ શીખવાડશે કેમ રમવું કેમ નહીં.
એ.
બાધોમાં હાલો. જો નીલભાઈ અહીંયા બધા પૈસા ગોઠવી દીધા છે મને કે 2000 ને 500 ને 200 ને 100 ને એને ગોઠવી દીધા છે. જો કોઈને શોપિંગ કરવી હોય ને તો અહીંથી લઈ જાજો.